ચાલો ગાઈઝ, તો સૌથી પહેલાં તો હરેક મિત્રોને જય હિન્દ. અગર તમારે શેર બજારમાં હકીકતમાં ક્યાંક સારું એવું રિટર્ન કમાવવું હોય ને, તો સ્મોલ કેપ, લાર્જ કેપ અને મિડ કેપ, આ ત્રણે ત્રણ કંપનીઓને ઓળખતા શીખવી પડશે. અલ્ટિમેટલી તમારું આ સ્કોર પણ જોવો પડશે કે ભાઈ, કંપની કવડી છે. અગર એક હજારથી પાંચ હજારની વચ્ચે છે ને, તો કંપની સ્મોલ કેપ છે. પાંચ હજાર કરોડથી વીસ હજાર કરોડની વચ્ચે છે ને, તો કંપની મિડ કેપ છે. અને જો વીસ હજાર કરોડથી ઉપરની કંપની છે, ઇન્ડિયન સ્ટોક માર્કેટની વાત કરું છું, ઇન્ડિયન કંપનીઓની વાત છે, બરોબર? વીસ હજાર કરોડથી ઉપરની કંપની છે ને, તો લાર્જ કેપ કંપની છે. આ આવી રીતે કંપનીઓ ઓળખવી પડશે. અગર વીસ હજાર કરોડની ઉપરની કંપની છે અને એ કંપનીને હકીકતમાં આગળ વધવું હોય ને, તો એની પાસે અલ્ટિમેટલી એક અનધર લેવલની ગ્રોથ જોશે, ત્યારે લાર્જ કેપ કંપની સારામાં સારી આગળ વધી શકે. બાકી લાર્જ કેપ કંપની તમને પાંચ વર્ષે ઠીકઠાક રિટર્ન આપી દેશે. અગર મિડ કેપ કંપની છે તો તમને ત્રણથી પાંચ વર્ષની અંદર મીડિયમ રૂપિયા બનાવી દેશે. અગર સ્મોલ કેપ કંપની છે તો એકથી બે વર્ષની અંદર સારામાં સારું રિટર્ન આપી શકે. આ ક્રાઇટેરિયા છે, પરંતુ ગેરંટી નથી કે ભાઈ, એટલા વર્ષની અંદર રિટર્ન બની જ જાય. સ્મોલ કેપ કંપની લ્યો તો એકથી બે વર્ષમાં રિટર્ન મળી જ જાય, એવું કંઈ લખેલું નથી, કોઈ ગેરંટી નથી. પરંતુ સ્ટોક માર્કેટની અંદર આ એક સમજણ છે કે ભાઈ, જેટલી કંપની નાની હોય ને, એની અંદર એટલું રિટર્ન થોડુંક વધારે જલ્દી બને એમ, થોડુંક વધારે વધારે બની શકે એમ. બાકી એનાથી વધારે કાંઈ એવું નથી કે ભાઈ, બની જ જાય, એવી કાંઈ ગેરંટી ન હોય ક્યાંય. તો સ્મોલ કેપ, લાર્જ કેપ અને મિડ કેપ, આ ત્રણે ત્રણ કંપનીઓની સાઇઝ જોતા શીખો. કોઈ પણ કંપનીમાં રોકાણ કરો ને તે પહેલાં તમારે આટલી વસ્તુ ખાસ કરીને જોવાની રહેશે, કંપનીની સાઇઝ કેટલી છે. પાંચ હજાર કરોડની અંદરની હોય તો પછી એ રીતે રિટર્ન મળશે. પાંચ હજારથી વીસ હજાર કરોડની વચ્ચેની છે તો એ રીતે રિટર્ન મળશે અને એટલા સમયગાળા દરમિયાન. અને વીસ હજાર કરોડથી ઉપરની છે તો એની અંદર એક અનધર લેવલની સ્ટોરી જોશે કે ભાઈ, ભવિષ્ય માટે સારામાં સારી કંપની છે, કંપની આ કામ કરે છે, ભવિષ્યને આની જરૂર છે, ગવર્મેન્ટ એટલું સપોર્ટ આપે છે. આ રીતે એની અંદર ક્યાંક હોવું જોઈએ ખાસ કે ભાઈ નહીં, આ કંપની વધી શકે એમ છે, મતલબ છે. આ રીતની સ્ટોરી હોવી જોઈએ. બાકી એમ નહીં કે ભાઈ, હું વિચારું છું એટલે વધી જાય. આ રીતે કાંઈ આગળ નહીં વધે. આ રીતે રિયાલિટી કોઈ દિવસ આગળ નહીં વધે. ગ્રાઉન્ડ લેવલ ઉપરનો ડેટા જે ગ્રાઉન્ડ લેવલ ઉપર મળે ને, એની સિવાય કાંઈ એની સરખામણીમાં નહીં આવે. એ વસ્તુને કોઈ દિવસ કોઈ માણસ ટેકલ ન કરી શકે. ગ્રાઉન્ડ લેવલ ઉપર કયો રિપોર્ટ છે ને એ જોવો કે ભાઈ, સરકાર કયા ધંધાને પ્રોત્સાહન આપે છે, ભવિષ્યમાં કયું સેક્ટર સારામાં સારું આગળ વધી શકે, ભવિષ્યની અંદર શું કામ આ જ સેક્ટર આગળ વધી શકે. જે સેક્ટર તમે વિચારતા હોય, ગ્રીન છે તો પણ ભલે, ઇલેક્ટ્રિક વ્હીકલ્સ હોય તો પણ ભલે, સોલાર પેનલવાળી સેક્ટર હોય તો પણ ભલે, કેમિકલ સેક્ટર હોય તો પણ ભલે, એફએમસીજી સેક્ટર હોય તો પણ ભલે, ડિફેન્સ સેક્ટર હોય તો પણ ભલે. તો આ વસ્તુ તમે વિચારો કે ભાઈ, આ સેક્ટર શું કામ વધી શકે, સરકારને કઈ વસ્તુની જરૂર છે, આ દેશના લોકોને, આ દેશને અથવા તો આ ભવિષ્યને શું કામ આ સેક્ટરની જરૂર છે.
ખાલી શોખ ખાતર વધે છે કે ભાઈ હકીકતમાં આખી વિશ્વને આ વસ્તુની જરૂર છે એટલા માટે આ સેક્ટર વધે છે? આ રીતે વિચારતા શીખો. અગર એકવાર તમે આ રીતે વિચારતા શીખી ગયા ને કે ભાઈ લોકો મજબૂર શું કામ છે આ વસ્તુ લેવા માટે, એ વસ્તુ તમને ગોતતા આવડી ગઈ ને તો તમારા પૈસા બનવા એકદમ આસાન છે. અને ખાલી તમારે લોંગ ટર્મમાં ઇન્વેસ્ટમેન્ટ કરવું પડે. માત્ર બેથી પાંચ વર્ષ અથવા તો દસ વર્ષ ઇનફ છે. દસ વર્ષ, કેમ કે દસ વર્ષની અંદર સારામાં સારો ગ્રોથ જોવા મળશે તમને. આ વસ્તુ બેસ્ટમાં બેસ્ટ છે. આ રસ્તો તમે અપનાવો અને લોન લઈને બિલકુલ રોકાણ ન કરો. લોન લઈને સ્ટોક માર્કેટની અંદર રોકાણ બિલકુલ કરવાનું હોતું નથી. કેમ કે જો લોન લઈને પૈસા બની જતા હોત તો બેંકવાળા લોન ન આપત, એ જાતે જ પૈસા લગાડત અને જાતે પૈસા બનાવતા હોત. તમને દસ વીસ લાખ, એક બે લાખ, એક બે કરોડ લોન ન આપત. લોન લઈને ક્યારે રોકવાના હોય પૈસા? માત્ર ત્રીસ ટકા રૂપિયા લોન લઈને રોકો અને સિત્તેર ટકા તમારા હોવા જોઈએ. અગર સો રૂપિયા તમે સ્ટોક માર્કેટમાં લાવો છો તો સિત્તેર રૂપિયા તમારા અને ત્રીસ રૂપિયા તે બહારથી તમે ગોતો. આ રીતે તમે ક્રાઇટેરિયા ડિસાઇડ કરો. માત્ર ત્રીસ ટકા અથવા તો તેનાથી પણ ઓછો ક્રાઇટેરિયા રાખો બહારથી પૈસા ઉપાડવાનો. લોકો ઊંધું કરે છે, નેવું રૂપિયા બહારથી ગોતે અને દસ રૂપિયા પોતાના લગાડે. આ વસ્તુ સૌથી મોટું ઘાતક છે. સ્ટોક માર્કેટ સટ્ટો નથી. તમે જે વિચારો છો ને એ સૌથી મોટો સટ્ટો છે. સ્ટોક માર્કેટ કાંઈ અહીંયા ધર્માદો ખોલી નથી બેઠું કે ભાઈ ગમે એ માણસ આવે, શીખે ન શીખે, ગમે એ કરે, હું પૈસા ખાલી એને આપી દઈશ. આ રીતે સ્ટોક માર્કેટ નથી ચાલતું. આ રીતે વિચારો. સ્ટોક માર્કેટ કોઈનું માનતું નથી, કોઈનું સાંભળતું નથી. એને જે કરવું છે એ જ કરશે. જેટલા પૈસા તમારા છે એટલા તમે ફ્રી રહેશો અને જેટલા બહારથી ગોતા છે ને એટલા તમે ફિટ થશો. તમારે ઇમોશનલી રીતે કામ કરાવશે સ્ટોક માર્કેટ. ડિસિઝન તમે લેશો, પરંતુ ડિસિઝન જે તમે લ્યો છો ને એ સ્ટોક માર્કેટ તમારી પાસે લેવડાવતું હશે. આ વસ્તુ વિચારો. કેમ કે બેંકનો ઈએમઆઈ એ તો દર મહિનાની પહેલી તારીખ અથવા તો દસ તારીખ અથવા તો પંદર તારીખ અથવા તો વીસ પચીસ જે કાંઈ તારીખ હોય એ તારીખે ઈએમઆઈ આવી જશે, પરંતુ જે સ્ટોક માર્કેટનું રિટર્ન છે ને એ સમયગાળા દરમિયાન તમારું નહીં બની જાય. દર મહિને સ્ટોક માર્કેટ સેલેરીના રૂપમાં તમને રૂપિયા કમાવા નહીં દે, કોઈ દિવસ નહીં. આ ભૂલ ભૂલથી પણ ન કરો. સ્ટોક માર્કેટ કોઈ દિવસ તમને એક સેલેરીના રૂપમાં રૂપિયા નહીં કમાવા દે, કોઈ દિવસ નહીં. સ્ટોક માર્કેટની આદત નથી કે ભાઈ દર મહિને હું તને દસ હજાર આપીશ.